nani vat આપણે પુષ્ટિ સંહિતા ભાગ એક એકમાં એકસો ને અડસઠ પાના નંબર પર કૃષ્ણદાસજી અને વિનોદરાયજી જ્યારે સામસામા મળતા ને ત્યારે સામસામા સાખી કહીને ભાવાવેશમાં રસમગ્ન બની જતા, એટલે એકાબીજા સાખીથી વાત કરતા. હવે આપણે સાખી તો નહીં લઈએ, કેમ કે આપણે મર્મ સમજવાનો છે નાની વાતમાં. આજે સાખી અડધા પાનાની છે, એટલે આપણે નીચે મર્મ છે એટલે આપણને સમજાઈ જશે કે સાખીમાં શું કહે છે. તો એ બંને જે સાખી બોલતા એ આપણને અહીંયા સમજાવે છે કે પોતાનું, હવે સાખીનો ભાવાર્થ જ લઈએ છે કે આમ ઘણી સાખીઓ કહે, પોતાનું ઘર થોભીને બેસી રહેવાની શીખ આપતા, એટલે કે ન્યારી સૃષ્ટિવાળું જે ઘર છે આપણા ગોપાલલાલનું ઘર, એ થોભીને બેસી રહેવાની શીખ આપે છે. પોતાના ઘરનું અને માર્ગનું મહાત્મ્ય ખૂબ સમજાવતા. જેમ વૃક્ષની છાયામાં મનુષ્ય બેઠો હોય તો શીતલતા લાગે, પણ છાયા છોડીને આઘો જાય તો ઘણો તાપ સહન કરવો પડે. એટલે કે તડકામાં પાછું જવું પડે ને, ઓલું વૃક્ષની છાયા હોય તો શીતલતા લાગે ને પછી તડકો લાગે, પછી પરિતાપ થાય. જેમ પોતાના ઘરમાં રહેતા કાંઈ પરિતાપ ન થાય, પણ ઘર છાંડેલ હોય તે વંઠેલ કહેવાય. વશરામ, તું શું કહે છે? ત્યારે જયરામદાસે કહ્યું, ભાભા, ઈ સાવ સાચું કીધું. ગંગામાં શ્વાન નાય તો પવિત્ર તો ન જ થાય ને. એટલે કે કૂતરું જઈને ગંગામાં નાઈ લે તો કાંઈ પવિત્ર થાય? પોતાના પરાયા પોતાનાને પરાયા ગણે અને પરાયા પોતાના કરવા જાય તો પછી પસ્તાવાનો વારો આવે. માટે ગોઠડી તો સજાણસું હોય, એટલે કે ભગવદ્ ગુષ્ટ તો સુજાણ સાથે હોય, અમારી જેવા અધૂરાને પૂરા કરે. શું ભગવદ્ ગુષ્ટ? આપણા ઘરના ચર્ચા, આપણા ઘરની ચર્ચાઓ આજ પૂરા કરીને તમારા મનમાં અમને તમારા ગણી રહ્યા છો. એટલે કે ભગવદ્ ગુષ્ટ તમે અમારી સાથે કરી રહ્યા છો, એટલે તમે અમારા જેવા અધૂરાને પૂરા કરી રહ્યા છો, એમ જયરામદાસ સમજાવે છે. આપણે ગઈકાલે જોયું ને કેટલી બધી દીનતા છે વાણીમાં, ભગવદીની વાણીમાં ને જયરામદાસની વાણીની દીનતાનું આપણે ગઈકાલે ઉદાહરણ જોઈ જ લીધું. તે અમારું ધન્ય ભાગ્ય ગણાય ને બાબા. અને વિનોદરાએ સાચું કીધું છે, વંઠેલ નારને ઘરમાં ઘાલે તો શું ફાયદો થાય? ઘર બગાડે અને આપણો વ્યવહાર પણ બગાડે, પોતે બદનામ થાય ને આપણને પણ બદનામ કરે. એવા જીવનો થોરો શું રહે? પછી પસ્તાવો પણ શું કામનો? એક છાસના છાંટાથી દૂધ વણસી જાય તેવો ઘાટ પર પર ઘર ભટકનારાના સંગથી થાય. એટલે કે બીજા ઘરે ભટકવા જાય તો પછી કોઈ ઘરના નહીં ઘાટના નહીં એવું થવાય, એ બાબતે કહે છે. માટે આગમ વિનોદરાએ ભાખ્યું છે કે આગળ કોઈને કાંઈ કહેવા જેવું નહીં રહે. એટલે કે અત્યારના સમયમાં કે હવે આગળના સમયમાં કોઈને શિખામણ આપવા દેવું જેવું નહીં રહે.
કહેતા તો માઠું લાગશે, માટે આગમ વિનોદરાએ ભાખ્યું છે. પણ જે ભગવતીની વાણીને વિચારશે તો ઘણું કષ્ટ આઘું જશે. એટલે કે કોઈને કહેવાશે તો નહીં, પણ એ જાતે જ ભગવતી વાણીનો ભરભાર રાખશે તો એના માટે કષ્ટ દૂર જશે. પરંપરાની વાત કહી દીધી. પ્રાચીન ભગવતીના વેણને સંભાળશે ને વાંચીને વિચારશે તો કષ્ટ ભવબંધનનું દૂર થાય. પણ માઠું લાગે તેને શું કહેવાય? એટલે કે વારા ઘડીએ ખોટું લાગી જાય, આપણે ના પાડીએ, આ આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, એ એવું કહેવા જઈએ અને ખોટું લાગી જાય એને શું કહેવાય? ન કહેવાય. હવે જવાબ આપે છે કે એવાને નહીં કહેવાનું. સમજૂની વાતો ન્યારી છે, મૂરખને મત ન નીપજે, ત્યાં તેને શું કહેવાય? મૂંગા પશુ સાને સમજે, મૂરખ મૂરખ મતે મૂંઝાય, ઢોર તો સાને સમજે. મૂરખ પોતાની મતે મૂંઝાય પણ પૂછે નહીં, પૂછે તો માર્ગ જડે. ભાભા, તમારી વાણી હજી આગળ કંઈક પ્રગટ કરો તો આનંદ આવે. એટલે બહુ સરસ કીધું કે સાને ઢોર તો સાને સમજી જાય, પણ મૂરખ પોતે મૂંઝાતો રહે અંદર, પણ પૂછે નહીં. પૂછવામાં એને નાનપ લાગે છે એટલે પૂછે નહીં, અને પૂછે ને તો જ માર્ગ આગળ જડે, બાકી ભટકી જવાય. અને હજી આગળ સમજાવો એમ કે છે. હવે ત્યાં તો પછી પ્રસાદ, ધનાબાઈ પ્રસાદ લાવે છે અને બધાને પ્રસાદ વાંટે છે. અત્યારે આજે આપણું આટલું જ નાની વાતમાં લઈએ, નાની વાત આગળ હજી બીજું છે એ આવતીકાલે લેવાનું છે, પણ આગળ વિષય બીજો ફરી જાય છે જે આપણે આવતા વખતે લેશું. આજે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપતા એટલું જ આપણે આ વાતમાંથી શીખ્યા કે આપણે આપણું જ ઘરનું, આપણા જ ભગવદીઓ સાથે આપણા જ ઘરની ચર્ચા કરાય, બાકી ઘરની બહાર ન જવાય. મેંડ પ્રણાલિકા આપણને ઠાકોરજીએ ન્યારા આપણને કર્યા છે, તો મેંડ પ્રણાલિકા તો આપણી જ અને આપણા ઠાકોરજીની આજ્ઞા, એટલે આપણા પુસ્તકોમાંથી બહાર આપણે આચરણ કરવાની જરૂર નથી. આપણને અનન્યતા માટે કોઈ પણ ઉદાહરણ જો હનુમાનજીનું આપે તો એ સાંભળીને આપણે આપણા ઠાકોરજીની અનન્યતા પર મૂકવાનું, બાકી ઠાકોરજીથી, આપણા ઠાકોરજીથી બહાર ક્યાંય જવાનું નહીં. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.